આ બરફ હે ને, કાલે સાંજે બહુ વરસાદ પડ્યો ને એટલે પડ્યો.
ભાઈ, આ બરફ સાંજે પડે એમ કેવું હે? એ ગાય, કાલ તો બરફ નતો.
હા, તો એટલે જ તો કહું.
તો ગાઈસ, અમે કાલે આવ્યા તો કાલ તો બરફ હતો જ નતો એમ. તો આ બરફ લગભગ રાતે જ પડે એવું લાગે. જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. So hey guys, welcome back to my new vlogs. Good morning guys. આજે આપણી યાત્રાના કમ્પ્લીટ 29 દિવસ થઈ ગયા. ગઈકાલે આપણે 28 દિવસે અમરનાથ ગુફાના દર્શન કરેલા અને અમે ગુફાથી દર્શન કરી અને આ જે રોડ છે ને, આ બાજુ જવાય છે ગુફા બાજુ અને આ બાજુ જવાય છે પહલગામ બાજુ. એટલે અમારે જવાનું છે ભાઈ પહલગામ બાજુ. અહીંયાથી ગુફા ખાલી 6 કિલોમીટર છે. એટલે અમે ગઈકાલે દર્શન કરીને રાતોરાત અહીંયા આવી ગયેલા. અને અહીંયા છે ને ટેન્ટ જેવું છે, તો બધા ટેન્ટ રોકાવાનું હોય તો પર પર્સન કેટલા છે? 700 ને? એક વ્યક્તિના 700 રૂપિયા છે. તો અહીંયા સરકારી જેવું છે એટલે અહીંયા રોકાયા છે. બાકી એની ગાઈસ ઠંડી એવી છે ને કરવામાં ને કકડી ગયા છે, કકડી એમ. ગાઈસ, તમને દેખાડી દઉં. હોમમેડ જો પેલું દેખાય ને બરફ જ પડી રહ્યો છે. પેલું દેખાય બરફ કે મેં ને ગ્લવ્સ પહેર. ચિરાગભાઈ, ઝૂમ કરો ને, થોડુંક ઝૂમ કરો ને મારા ફોનમાં. આ જો સામે દેખાય ને બરફ છે, જોવે. એ જો, આ સામે દેખાય ને બધું બરફ પડી રહ્યો છે.
આ બરફ હે ને, કાલે સાંજે બહુ વરસાદ પડ્યો ને એટલે પડ્યો.
ભાઈ, આ બરફ સાંજે પડે એમ કેવું હે? એ ગાય, કાલ તો બરફ નતો.
હા, તો એટલે જ તો કહું.
તો ગાઈસ, અમે કાલે આવ્યા તો કાલ તો બરફ હતો જ નતો એમ. તો આ બરફ લગભગ રાતે જ પડે એવું લાગે.
રાત્રે આખી રાત.
બાકી અમે ને કકડી ગયા એમ. કકડી એટલે આમ ધધડી જાય એમ. જો ને મેં તો મોજાને હોજા પહેરાઈ હોય, હેડવાની બોલવાની હાલત નથી એમ. કઈ નહીં ગાઈસ, આજે મારે પહેલગામ તો નહીં પહોંચીએ, પણ ચંદનવાડીનો અમે ટાર્ગેટ છે. અહીંયાથી 28 કિલોમીટર જેવું છે ચંદનવાડી. અત્યારના વાગી ગયા છે ભાઈ 7:30 અને અમારે ચંદનવાડી પહોંચવાનું છે. 28 કિલોમીટર કાપવાનું છે. તો એમજી ટોપની, પુષ્પત્રીની, ગણેશ ટોપ ને શીશનાગની, પિસ્ટુ ટોપ, બધા ટોપ પાર કરી અને અમે સાંજ સુધીમાં ટ્રાય કર્યું કે ચંદનવાડી પહોંચી જવું ને. કેમ કે ભાઈ, અમે જેટલા નીચે ઉતરી જાવ ને એટલે અમને ફાયદો, કેમ કે અહીંયા ઠંડી જ બહુ વધારે છે, એટલે ચંદનવાડીમાં ઠંડી એકદમ ઓછી છે. તો આપણે ચંદનવાડીમાં દાહોદ ગોધરાનો ભંડારો છે, એટલે ત્યાં આપણે રોકાઈ જવાનો ટ્રાય કરશું. ચાલો જયેશભાઈ.
ચલો.
Good morning.
Good morning.
Good morning Mahadev.
Good morning Mahadev. એકદમ મોસમ બદલાઈ ગયો છે, પાછો વરસાદ ચાલુ થઈ ગયો હે ને?
હા, પાછો વરસાદ ચાલુ.
ગાઈસ, મોસમ બદલાય, વરસાદ ચાલુ થઈ ગયો છે. ચાલો ભાઈ, ફટાફટ ભાગીએ અહીંયાથી. અત્યારના ભાઈ 9:30 થઈ ગયા છે અને ઝરમર ઝરમર વરસાદના છાંટા ચાલુ છે. અને છાંટા ચાલુ છે ને એના હાથી જો એ કાદવ કિચડ તો જો યાર, અમારા પગ જો યાર, જો ભાઈ અમારા બૂટ જો, તમને લાગતું હે ખાલી ઉપરથી પેન્ટ હારો, નીચે આ લદાકડા ભાઈને ભાઈ આમ કરો જો.
ચલો ગાઈસ.
જો, અને ઉપરથી જો બધાને કેમ કેમ ઉતરે જો, લાકડીઓ ટેકા ટેકા લઈને જો હે ને. અહીંયા આવ જો, એકદમ મતલબ આમ પહેલા પહેલા ટેકાને મૂકવાનું, એને કડક થઈ જાય ને પછી અમારે ડગલું આગળ વધારવાનું. પાછો ટેકો આગળ મૂકવાનો, પાછો ટેકો કડક થઈ જાય ને પછી અમારે ડગલું આગળ વધવાનું. જો આ લદ્દાખ વાળા ભાઈ ચાલે એમ ચાલે હે ને.
બહુ જ મુશ્કેલી છે. તમે આવતા હોય અહીંયા તો અમરનાથમાં પહેલગામથી એકવાર આવજો અને ઉતરજો બાલટાલ.
હા ગાઈસ, તમે હવે આવતા હોય ને તો પહેલગામથી આવજો અને બાલટાલથી ઉતરજો. પણ અમારી સાયકલ પહલગામમાં છે ને એટલા માટે અમારે પહલગામ જવું પડે છે. બાકી અમે બાલટાલ જવા હતા ને પછી બાલટાલથી અમે ગાડી હાડીમાં બેસીને આવતા ને તો કમસે કમ ને 2000 જેવું ભાડું થતું હે ને, 2000 જેવું તો અમારું ભાડું થઈ જતું બાલટાલથી પહલગામ આવવાનું. એ પણ કેટલું 100 કિલોમીટર જેવું હે ને. કંઈ નહીં ગાઈસ, ચાલો આવો મસ્ત મોસમ છે, 9:30 વાગી રહ્યા છે. હજી આપણે હાંજ પકતા પકતા ચંદનવાડી પકવાનું હે. ના ભાઈ 12 વાગી ગયા છે અને ચંદનવાડી એમજી ટોપ પહોંચી ગયા છે. હવે શેષનાગ છે 4 કિલોમીટર, પિસ્તુ ટોપ છે 13 કિલોમીટર અને ચંદનવાડી છે 16 કિલોમીટર. આપણે છે ને ભાઈ ચંદનવાડી પકવાનું છે. હજી આપણે 16 કિલોમીટર કાપવાનું છે. જો 16 કિલોમીટર એમજી ટોપ પર આવી ગયા છે. હવે છે ને આખો ઉતાર જ છે એમ, હવે કોઈ ચડાવ છે જ નહીં એમ. તો હવે આ ચલો આપણે ચંદનવાડી જે 16 કિલોમીટર કાપવાનું છે ને તે આપણે પોકતા પોકતા લગભગ 5-6 તો વાગી જ જશે. ચાલો હવે થોડાક આગળ. અત્યારનો ભાઈ 1 વાગી ગયો છે અને મોસમ જો કેવો થઈ ગયો છે. વાદળા બધા નીચે ઉતરી પડ્યા છે, એકદમ નીચે, એટલે અમારાથી બી નીચે ઉતરી પડ્યા છે જો. અને મસ્ત ટ્રેકિંગ ચાલુ છે. હવે શેષનાગ હવે આવાજ કરે છે, કમસે કમ 2 કિલોમીટર જેવું બાકી છે. શેષનાગ આખી ઉતાર જ છે એમ, આખી ઉતાર એટલે શેષનાગ સુધી આખી ઉતાર છે, પછી તો આખો પ્લેન રોડ છે એમ. એટલે અમે હાંજ પડતા પડતા તો પકી જવાના ચંદનવાડી. બાકી અમારી સાથે દાદીઓ છે. દાદી જય ભોલે.
જય ભોલે.
જય ભોલે, જય ભાઈ. જો આ દાદીઓની હિંમત જો એમ જે, અરે હું પડો નતો. પટના બિહાર.
પટના બિહાર, હા.
ભાઈ જો આ દાદી અને આ આગળવાળા બે દાદી, ખાલી 3 દાદી છે જે ટ્રેનથી આવ્યા છે. વિચાર કરો, એમની સાથે કોઈ ગાઈડવાળું પણ નથી, એમની સાથે અમારા જેવું કોઈ છોકરો કોઈ મતલબ એવું કોઈ છે જ નહીં એમ. એ ત્રણે ત્રણ જો એમની એજ કેવી છે અને એ એજમાં અમરનાથના દર્શન કર્યા, હજુ વૈષ્ણોદેવી પણ કરશે, પછી અયોધ્યાના પણ દર્શન કરી લીધા છે. બાકી આ ખચ્ચરો રસ્તામાં બહુ પરેશાન કર રહે હૈ. દેખો ये ખચ્ચરો બહુ પરેશાન કર રહે ના.
હા, બહુ પરેશાન કરે.
જો ભાઈ આ કાદવ કિચડ થઈ ગયું છે, એના લીધે અમારે ને એકદમ શાંતિથી આમ પહેલા ઠંડુ રાખવાનું પછી ઉતરવાનું.
એક સાઈડ.
દાદી જય બોલે. बस बस, अब थोड़ा बचा है. જય ભોલેનાથ કી. અત્યારના ભાઈ 2:30 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે ભાઈ શેષનાગમાં. શેષનાગ ઝીલ જોવા આવી ગયા છે. શેષનાગ અને ઝીલ છે ને પેલી બાજુ છે. એટલે હવે આપણે ચંદનવાડી ખાલી રહ્યું છે ભાઈ 15 કિલોમીટર, અહીંયાથી ખાલી 15 કિલોમીટર. બાકી આ ખચ્ચરો જુઓ ભાઈ. હો હો, પોકી ગયા ભાઈ શેષનાગમાં અને અત્યારના ભાઈ 2:30 વાગી રહ્યા છે. એટલે 2:30 ના કહેવાય ને, એને દોઢ કહેવાય કે અઢી કહેવાય મને નહીં ખબર, પણ હું તો મારી રીતે 2:30 વાગી ગયા છે. મેં જે ઝીલ દેખાય છે એ છે શેષનાગ અને આપણા શેષનાગથી આગળ આવતા રહ્યા છે. કમસે કમ 3 કિલોમીટર જેવા હું શેષનાગથી આગળ આવતો રહ્યો છું. ત્યાં સામે દેખાય ને શેષનાગ, મતલબ બેઝ કેમ્પ છે અને આ શેષનાગ ઝીલ છે. તો હવે ચાલો, હું તો ઉપર ઉપર જાઉં છું, કેમ કે નીચે યાત્રીઓ બધા આ બાજુ જ જવાવાળા છે, કોઈ આ બાજુ જવાવાળા નહીં. બાકી આ તમારા છે ને કેવું થઈ ખબર, ચિરાગભાઈ છે ને કમસે કમ બધાથી આગળ છે. હું બીજો નંબર છે મારો, મારા પાછળ પેલા લદ્દાખવાળા ભાઈ છે અને એમની પાછળ જયેશભાઈ છે. હવે ચારે ચાર અમે અલગ છીએ અને ચારે ચાર મારા ખ્યાલથી માનું ને તો હે ને મારાથી તો ચિરાગ લગભગ 3-4 કિલોમીટર જેવું આગળ હશે. પછી મારાથી લદ્દાખવાળા ભાઈ કમસે કમ 2 કિલોમીટર જેવા પાછળ છે. જયેશભાઈ તો એમનાથી પાછળ હશે. જયેશભાઈ તો એમનાથી બહુ પાછળ છે એમ. જુઓ. અત્યારના ભાઈ 4 વાગી ગયા છે અને હવે આપણી મંજિલ ખાલી જો 7 જ કિલોમીટર બાકી છે. આપણે અત્યારે જોજીપાલ છીએ, પછી આવશે પિસ્સુ ટોપ ને પછી આવશે ચંદનવાડી. જો 7 કિલોમીટર બાકી છે ચંદનવાડી, જે આપણા ચિરાગભાઈ હજુ આગળ છે એવું લાગે છે મને. બાકી અહીંની ચડાવ યાર રહેવા દો ને, થાકી જવા છે. ચંદનવાડી 7 કિલોમીટર બાકી છે, એટલે મારા ખ્યાલથી કલાકનો રસ્તો છે, કલાક 2 કલાકનો રસ્તો, બરાબર. જુઓ ખચ્ચરો, જુઓ મોસમ, જુઓ ભંડારો છે મસ્ત. તો ચા પાણી નાસ્તો કરી લઈએ. 5:30 વાગી ગયા છે અને લાગતું નહીં કે 5:30 વાગ્યા હોય એવું હે ને. જો ભાઈ વાદળા તો બધા નીચે ઉતરી ગયા છે અને જો અહીંયા જો મારે અહીંયા નીચે ઉતરવાનું છે ને વાદળા જો બધા નીચે ઉતરી ગયા છે, જો હે ને. અને આપણે હે ને પિસ્સુ ટોપ આવી ગયા છે. પિસ્સુ ટોપ જુઓ, પિસ્સુ ટોપ 0 થઈ ગયું છે અને ચંદનવાડી ખાલી 3 કિલોમીટર બાકી છે. મારા સાથીઓ કહે છે, મને કશી ખબર નથી. બાકી આઈ લવ બોર્ડર રોડ્સ ઓરાજી, ખબર નહીં હું લખ્યું ભાઈ, મને ઇંગ્લિશ વાંચતા નહીં આવડતું. બાકી તમે વાદળો જુઓ ને ભાઈ, બધા નીચે ઉતરી ગયા. અને આ જુઓ, ચંદનવાડી ખાલી 3 કિલોમીટર છે જે આપણે રોકાવાનું છે. મારા સાથીઓ કહે છે, મને કશી ખબર નથી. ખાઈ ચલો, ખાલી 3 કિલોમીટર છે, કાપી નાખીએ મસ્ત મજાનું. બાકી વાદળા જુઓ ભાઈ, એકદમ નીચે અડી ગયા છે અને રસ્તો આખો ખાલી થઈ ગયો છે, કોઈ યાત્રાળુ આવતા નહીં એમ, કેમ કે નીચેથી હવે બંધ બંધ થઈ ગયું હશે. એટલે હવે પાછા કાલે સવારે જે આખો રસ્તો ખુલ્લો થઈ ગયો છે, કોઈ આવતું નહીં. ઉતરવાવાળા છે અમુક અમુક મારી જેમ, પણ ચડવાવાળા કોઈ નથી એમ. આ સામે દેખાય છે ને એ છે ભાઈ ચંદનવાડી. હવે ખાલી 1 જ કિલોમીટર બાકી છે. અને મારા પગ તો યાર વિચાર કરો ભાઈ, મેં છે ને 28 કિલોમીટર કાપ્યું છે, 28. અને ચડાવ ઉતાર ચડાવ ઉતાર, ઘૂંટણ એટલા દુખી ગયા છે ને આમ, 1 કિલોમીટર મારાથી નહીં કપાવવાનું, પણ હવે કાપવું જ પડે. આપણે આવી ગયા છે ભાઈ ચંદનવાડીમાં અને હવે આપણે જ્યાં રોકાવાનું છે ને ત્યાં જઈએ. અમારે અહીંયા રિલેટિવ અહીંયા બાજુ રહે છે, તો અમારે ત્યાં જવાનું છે. અત્યારના ભાઈ 8 વાગી ગયા છે અને મસ્ત આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. બાકી અત્યારે અમે છે ને ચંદનવાડીમાં છે અને તમને ખબર હતી કે પહેલાં ચિરાગ હતો, પછી હું હતો, પછી પેલો આપણે એ જે ભાઈ હતું લદ્દાખવાળા અને પછી જયું હતું. તો જયુભાઈ આવી ગયા છે અને લદ્દાખવાળા ભાઈ ગયા છે નાહવા માટે અને હું આવી રહ્યો અને ચિરાગભાઈ પહોંચી ગયા છે પહલગામ.
પહલગામ.
તો ગાઈસ, ચિરાગભાઈ એમની ધૂનમાં ધૂનમાં પહલગામ પહોંચી ગયા છે. તો એ અલગ તઈ રોકાય છે આપણી મતલબ આપણી સાયકલો જ્યાં મૂકી છે ત્યાં. બાકી અહીંયા છે ને અમારા દાહોદના એક ભાઈ છે આર્મીવાળા, તેમને ઓળખાણથી અમે આ છે ને આ કેમ્પમાં રોકાયા છે. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. બાકી ગાઈસ, અમારા પગોમાં દુખાવો છે ને બહુ વધારે થઈ ગયો છે. અને અહીંયા પર અમને ભાઈએ છે ને ખાવા પણ લઈ આપ્યું છે. જો મગની દાળ છે, ભાત છે, પછી સબ્જી છે, કોબીનું શાક છે, પછી રોટલીઓ છે.
કોબીનું શાક છે.
તો કંઈ નહીં, ચાલો જયુભાઈ. બાકી ચિરાગભાઈ તો પકી ગયા. અને આજે ગાઈસ અમે છે ને 30 કિલોમીટર કાપ્યું છે. પગ હાલત ટાઈટ ટાઈટ થઈ ગઈ એમ.
હાલત ટાઈટ.
કંઈ નહીં ગાઈસ, ચલો પહેલાં તો મસ્ત ખાઈ લઈએ અને પછી ગોળીઓ બોળીઓ ને સ્પ્રે બે મારી. મસ્ત આપણે સૂઈ ગયા છીએ અને જો જમી બમી લીધું છે મસ્ત. અને બહાર તો ભાઈ છે ને પેલું પોણી આવે ને એટલો બધો અવાજ કરે છે. કંઈ નહીં ગાઈસ, મસ્ત જમી બમી લીધું છે ને બહાર ઠંડી બહુ છે, પણ સારું છે તમે હુતા. અમારા લદ્દાખવાળા ભાઈ તો હોઈ ગયા જો. અત્યારના ભાઈ 9:30 થયા ગયા છે. જયભાઈ બી હુવા કરી, ચિરાગભાઈને હમણાં ફોન કર્યો તો મસ્ત જમી હમી લીધું ને પહલગામમાં રોકાયા છે, જે આપણી સાયકલ મોકલી ત્યાં જ. કંઈ નહીં કંઈ, ચલો આજુબાજુ તો હે ને બધા આર્મીવાળા છે એટલે વધારે જોરથી નહીં બોલતો. આજનો બ્લોગ આટલા સુધી છે. તમને બ્લોગ કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.